મારા વાલા વિદ્યાર્થી મિત્રો, નવોદય પ્રવેશ પરીક્ષાની ધમાકેદાર તૈયારી ચાલી રહી છે અને એના વચ્ચે ધોરણ પાંચમાં અભ્યાસ કરતા બાળકો માટે સ્પેશિયલી CET એટલે કોમન એન્ટ્રન્સ ટેસ્ટની જાહેરાત આવી ગઈ છે, જેના ફોર્મ ભરાવાના બે તારીખથી શરૂ થઈ ગયા છે. બે તારીખથી લઈને પંદર તારીખ, એટલે કે બે બાર બે હજાર પચીસથી પંદર બાર બે હજાર પચીસ સુધી આ સીઈટીના ફોર્મ ભરાવાના છે, જેની પરીક્ષાની તારીખ પણ ખૂબ જ ટૂંકા સમયમાં છે. એટલે માત્ર ને માત્ર આપણને તૈયારી કરવા માટે દોઢ મહિના જેટલો સમય મળે છે. જાન્યુઆરીની એકત્રીસ તારીખે, એટલે કે એકત્રીસ એક બે હજાર છવ્વીસના રોજ સીઈટીની એક્ઝામ છે. ઘણા વાલી મિત્રોને એમ હોય છે કે એકલવ્યની પ્રવેશ પરીક્ષાની જાહેરાત ફરી આવશે. એ વાલી મિત્રોને મારે ખાસ જણાવવાનું કે મિત્રો, બે વર્ષ પહેલા જ સરકારે એકલવ્ય અને જ્ઞાન સેતુ બંનેને ભેગા કરી અને સીઈટીની કોમન એન્ટ્રન્સ ટેસ્ટની પરીક્ષા જાહેરાત જાહેરાત આપે છે અને આ જ પરીક્ષામાંથી તમારા બાળકોને એકલવ્યવાળી સ્કૂલ, એટલે પહેલાં જે એકલવ્યમાં એકલવ્યની પરીક્ષા પાસ કરીને એડમિશન મળતું હતું, હવે એના માટે CET પાસ કરવી પડશે. એટલા માટે જો તમે એની રાહ જોઈ રહ્યા હોય, એની રાહ ના જોતા, કારણ કે CET એ પરીક્ષા છે, એમાંથી જ તમારા બાળકોને, એટલે સ્કૂલોમાં જે પણ ગુજરાત રાજ્યની જે પણ મોડેલ સ્કૂલો છે, એ બધી સ્કૂલોમાં જે પણ આપણને પરિપત્રમાં આપેલી છે, એ બધી શાળાઓમાં એડમિશન મળવાપાત્ર છે. ઠીક છે મિત્રો, તો જેટલું બને, જેટલું શક્ય બને એટલું વહેલા આ ફોર્મ ભરી દેજો અને તૈયારી શરૂ કરી દેજો, કારણ કે પરીક્ષા આવવાનો સમય ખૂબ ઓછો છે, માત્ર દોઢ મહિનો છે અને આ દોઢ મહિનામાં આપણે બેસ્ટમાં બેસ્ટ તૈયારી કરી અને મેરિટમાં આવવાનું છે, પાસ થવાનું છે. ઠીક છે, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.